તો યુપીના બાહુબલી અને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અજય રાય પોતાના પુત્ર શાંતનુ રાયને રાજકારણમાં ઉતારવાની તૈયારીમાં છે. યુપી પેટા ચૂંટણીમાં સંભવિત ઉમેદવારોના જે નામની યાદીમાં શાંતનુ રાયનું નામ સામેલ કરવા અજય રાય એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે.
Uttar Pradesh કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અજય રાય પોતાના પુત્ર શાંતનુ રાયને રાજકારણમાં ઉતારવાની તૈયારીમાં છે. આવી અટકળો એટલા માટે લગાવવામાં આવી રહી છે કારણ કે પેટા ચૂંટણીમાં સંભવિત ઉમેદવારોની યાદીમાં શાંતનુ રાયનું નામ સામેલ હોવાનું કહેવાય છે. અજય રાય પોતાના પુત્ર શાંતનુને મિર્ઝાપુરની મઝવાન વિધાનસભા બેઠક પરથી ચૂંટણી લડાવવાનું વિચારી રહ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર અજય રાયે શાંતનુ માટે ઉત્તર પ્રદેશથી લઈને દિલ્હી હાઈકમાન્ડ સુધી લોબિંગ શરૂ કરી છે. એવું માનવામાં આવે છે કે કોંગ્રેસને ગઠબંધનમાં મઝવાન સીટ મળી શકે, જ્યાંથી તે પોતાના પુત્રને ઉમેદવાર બનાવવા માંગે છે. હાલમાં કોંગ્રેસ પેટા ચૂંટણીની 10માંથી 5 બેઠકો પર લડવાનો દાવો કરી રહી છે, જેમાંથી તે કોઈ પણ ભોગે મઝવાન બેઠક લેવા માંગે છે. જો કે સમાજવાદી પાર્ટી રમેશ બિંદને મઝવાન બેઠક પરથી ચૂંટણી લડાવવા માંગે છે, જેમણે અનુપ્રિયા પટેલ સામે લોકસભાની ચૂંટણી લડી હતી. રમેશ બિંદ ભાજપના સાંસદ હતા, પરંતુ ભાજપ તરફથી ટિકિટ ન મળતા તેઓ ચૂંટણી દરમિયાન સમાજવાદી પાર્ટીમાં જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસમાં વારસાનું રાજકારણ નવી વાત નથી. જો કે અત્યાર સુધી કોંગ્રેસે અજય રાયને વારાણસી લોકસભા બેઠકથી 2 વખત મેદાનમાં ઉતારી ચૂકી છે, પરંતુ તેઓ ન તો સંસદ પહોંચી શક્યા કે ન તો ધારાસભ્ય કે એમએલસી બની શક્યા. આવી સ્થિતિમાં મઝવાન સીટ પર દાવો કરતા પુત્ર અંગે હાઈકમાન્ડ કેવું વલણ દાખવશે તે તો જોવું રહ્યું. Bureau report, GSTV.